જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે જઈ રહ્યા છીએ, હોળીનો તહેવાર છે એટલે દ્વારકા પગપાળા માટે જઈ રહ્યા છીએ. અને દ્વારકા પગપાળા બહુ જાજા લોકો જાય છે, કેમ કે તમે આ જોઈ શકો છો. તો આપણો આ પહેલો રાઉન્ડ છે, કોઈ દિવસ ક્યાંય પગપાળા નથી ગયા. તો મારી સાથે એવા ઘણા છે કે જે દસ દસ અગિયાર અગિયાર વખત ગયેલા. હા, તો આપણે એનો અભિપ્રાય લેશું. અને જે લોકો ભાવનગર, કચ્છ, અમદાવાદ એ બધી બાજુથી જે આવતા હોય છે એ બધા ભાભાઓનો આપણે અભિપ્રાય લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આ સંજયભાઈ ત્રણ વખત ગયેલા હે દ્વારકા હાલીને. શું કે સંજયભાઈ, તમારો શું કે અભિપ્રાય, કેવી મજા આવે?
બહુ મજા આવે હો. થોડાક પગ દુખે કંઈક કંઈક, પણ વાંધો ના આવે, પૂરો ખાતા ખાતા પૂગી જાય.
હમ આ ભાઈ બે વખત ગયેલ છે નિલેશભાઈ, અને આ ભાઈ રવિભાઈ.
અને
કેટલી વખત ગયા ભાઈ રવિભાઈ?
બે વખત, આ બીજી વખત છે ભાઈ.
બીજી વખત.
હા.
અને આ ભાઈ રહ્યા એ અગિયારમી વખત છે. શું કે કાનભાઈ તમારો અભિપ્રાય?
અગિયાર રૂપિયા હાલીને જાઓ.
હમ હવે એમાંથી કેટલી વખત તમે ભીગા ને શું થયું?
બે વર્ષ પહેલા પૂગ્યો નતો, બાકી તો બધું પૂગી ગયો.
એક વર્ષ નથી ભીગા, બાકી બધે પૂગી ગયા એમ ને?
હા,
એવું હા. તો આમ મજા કેવી આવે તમને?
અરે એટલો બધો સંઘ જતો હોય એમાં શું બાકી હોય?
હમ આ માણસો જોવું છે તમે,
લાઈન પડી જાય.
લાઈન તૂટે જ નહીં. રસ્તા ઉપર ચાર ચાર પાંચ પાંચ માણસ એક જ ધારા એમને માલ્યા જતા હોય, લાઈન તૂટતી જ નથી. અને એમાં એ જે લીમડી ગામ આવે છે, લીમડીનું પાટિયું, એના પછી તો લાઈન તૂટતી જ નથી. અને આપણે કંઈ થાક નામનો કોઈ વાત જ ના આવે, કેમ કે માણસ એટલું જતું હોય, ડીજે એટલા વાગતા હોય, એટલે કંઈ આપણે થાક જ ના લાગે. ગૌ સેવા એ જ પ્રભુ સેવા.
જવાના ભાઈ, આ બધી સંપત્તિ આપણે આઈને મૂકતા જવાના. તમારા ખિસ્સામાં બે પાંચ રૂપિયા.
છે ને મોટા કેટલા જણા છો?
સંગત અમારો સારી કોક માણસ
હમ સુરેન્દ્રનગર જિલ્લો એમ ને? હમ કેટલા વર્ષોથી આવો?
ચોટીલા તાલુકો, આઠ નવ વર્ષ આવી.
હમ ઠાકોડો લાગે કે ના લાગે હજી?
થાક તો ઘણો લાગે, કોણ એ તો
એટલે માનતા કે એવું કઈ હોય કે શોખથી આવવાનું?
હે શું છે?
માનતા હોય કે શોખથી?
શોખ છે ને તે કોઈ અમુક માનતા વાળા ભેગા થાય. બાર મહિને આવું એમાં શું ન્યા?
હા હા,
ઉમર કેવડી બાપા?
હા, ઉંમર મારી પિસ્તાળીસ,
ઉમર? હમ હમ અચ્છા, પિસ્તાલીસ વર્ષે એટલા એટલા કિલોમીટર કાપે.
પિસ્તાલીસ વર્ષ. કાયમી કેટલા કિલોમીટર કાપતા હશો એક દિવસમાં?
પચાસ પંચાવન પચાસ પંચાવન કાપી.
વાહ ભાઈ વાહ.
આ બધો ઇલાકો લગભગ બોક્સાઇડમાં બોક્સાઇડ નીકળે છે આમાંથી. આપણે લીંબડીથી આ બાજુ આવી એટલે લગભગ બધી જગ્યાએ બોક્સાઇડ ચાલુ હોય છે. એમાં જમીનમાંથી ખોદી ખોદીને આમ જે નીકળે છે એમાં એની બોક્સાઇડ કહેવાય ને બોક્સાઇડમાંથી કંપનીમાં જાય ને કંપનીમાં કંઈક કરે એમાંથી કંઈક મળતું હોય. આ બધો ઇલાકો એવો હે, બહુ જાજા એરિયામાં હે. દ્વારકા ખાડીઓની મોજ, કેટલું માણસ હે, લાઈન છે અહીંથી આગળ સુધી. દ્વારકાધીશના દર્શને બહુ લોકો આવેલા. હા, જ્યાં જો અહીંયા માણસો જ દેખાય છે. ગોમતી નદી છે, ગોમતી ઘાટ કહેવાય. આપણે હવે દ્વારકા હાલીને પૂગી ગયા હે. ગોમતીજીમાં નાહી લીધું છે અને હવે દર્શન કરી લીધા. હે, દર્શન કરવાની લાઈન છે. આ બિલ્ડિંગ દેખાય ને, બિલ્ડિંગની બાજુમાં અહીંયા અહીંથી આગળ જે ઓલી તમને લાઈન દેખાતી હશે ત્યાં સુધી લાઈન છે. આ હવે આપણે રૂક્ષ્મણીજીના મંદિરે જવાના હે, એ બતાવી તમને, તો જોતા રહેજો આગળ. રૂક્ષ્મણીજીના દર્શન કરવા જઈએ છીએ મંદિરના. આપણે રૂક્ષ્મણીજીના મંદિરે આવી ગયા હે, લાઈનમાં ઊભા હે. અહીં એટલી લાઈન છે દર્શન કરવા માટેની. આ રૂક્ષ્મણીજીનું મંદિર છે, અહીં એટલી પબ્લિક હોય છે. રૂક્ષ્મણીજીના હવે દર્શન કરી લીધા. હા, અંદર કેમેરો નતો એટલે અહીંયા કંઈ વિડીયો નથી ઉતાર્યો. અને હવે બસ અહીંથી હવે નીકળી જવાનું હે ઘર તરફ. જોઈએ આગળ થોડુંક લેવું.